અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે ભાડુઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારની ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પીડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પિડ એન્ટી ક્રાઉટ એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે અને જે ગઈકાલે અમારા મંદિરમાં મીટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલ હતું અને એ ડ્રોન ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સૌશ્રીના સાથે અત્યારે શેર કરવામાં આવશે અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગનના ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દા આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે